તત્વો એ નવ ઘરમાંથી કોઈ અસામાજિક હતું નહીં. બીજું કે દબાણ તમને અગિયાર નંબરના વોર્ડમાં જ કેમ દેખાય? જ્યારે પચીસ પચીસ વર્ષથી લોકમાતા લડબી ખોવાઈ છે. આજે પાલનપુરના ઘણા આગેવાન હાઈકોર્ટ સુધી ગયા છે તો પણ દબાણ દૂર થયા નથી. એમને ગરીબને દંડ કરવાનો અને કરોડપતિને છાવરવાના, આ હર હંમેશા નગરપાલિકાની આજ છે.
આ બજેટની અંદર શહેર માટે થઈ નવું કોઈ જ આયોજન કરેલ નથી. સાચા અર્થની અંદર શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા અત્યારે ગંભીર છે. શહેરના નગરપાલિકા દ્વારા આ બજેટની અંદર નવા પે પાર્કિંગ, નવા સર્કલ, પાલનપુર શહેરનો જે નવો વિસ્તાર પેલી બાજુ જે છે એમાં કોઈ નવા બગીચા, લાઇબ્રેરી એનું આયોજન થવું જોઈએ, એ બિલકુલ લીધેલ નથી. એટલે એ પ્રમાણે બોગસ બજેટ છે, અમે એને નકારીએ છીએ. અને પ્રમુખ અધ્યક્ષશ્રીએ આ બજેટની રજૂઆત, અમે નગરપાલિકાના પ્રતિનિધિ, શહેરના પ્રતિનિધિ છીએ ત્યારે અમારી રજૂઆત સાંભળવી જોઈએ, પણ તે લોકો મંજૂર મંજૂર કરીને અહીંયાથી ઊભા થઈ ગયા છે.
બોર્ડ ચાલુ થયું ત્યારથી લઈ અને એમનો ઉબાળો ચાલુ થઈ જવામાં એમને ચાલુ કરી દીધો. અવારનવાર એમને ટકોર કરવામાં આવી કે ભાઈ, બજેટ ઉપર ચર્ચા કરવી હોય તો શાંતિથી બેસીને થાય, આ રીતે ઉબાળો કરવાથી ન થાય. ત્રણ ચાર વખત ટકોર કરવા છતાં પણ એમને ઉબાળો ચાલુ રાખ્યો અને આ પ્રકારે એમને ગમે તે હોય એમને પણ પછી આ રીતે બજેટમાં કંઈક ફાડી નાખ્યું એવું જાણ્યું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.